આજે સવારે અગિયાર વાગ્યે આજથી રાશન વિતરણ વ્યવસ્થા ઠપ. મહેસાણામાં છસો સિત્તેરથી વધુ રાશન ડીલરો વીસ માંગ સાથે આજથી અચોક્કસ મુદતની હડતાલ પર. દુકાન પર જથ્થો મળ્યા બાદ ગુણવત્તા અને સ્ટોક બાબતે તકેદારી સમિતિના સભ્યોના બાયોમેટ્રિક વેરિફિકેશન લેવા અંગેના પંદર ઓક્ટોબરનો ઠરાવ રદ કરવો, કમિશનમાં પ્રતિ કિલો કમિશનમાં પ્રતિ કિલો રૂપિયા ત્રણ અને મિનિમમ ગેરંટેડ કમિશનની રકમ વધારી રૂપિયા ત્રીસ હજાર કરવું સહિતની વીસ જેટલી પડતર માંગણીઓને લઈ રાજ્યભરના સસ્તા અનાજની દુકાનોના સંચાલકો આજથી હડતાલ પર ઉતર્યા છે.
અમારી મુખ્ય માંગણી રાજ્ય એસોસિએશન દ્વારા મૂકવામાં આવી છે અને પંદર દસ બે હજાર પચીસે એક પરિપત્ર સરકારે કર્યો છે પુરવઠા ત- અ, વિભાગ મારફત. એની અંદર એવું જણાવવામાં આવ્યું છે કે દુકાનો પર જ્યારે જથ્થો ઉતારવામાં આવશે ત્યારે તકેદારી સમિતિના કુલ સભ્યો પૈકી એંસી ટકા સભ્યોનું બાયોમેટ્રિક વેરિફિકેશન કર્યા બાદ જથ્થો ઓનલાઈન ઉપર વિતરણમાં મૂકી શકાશે. આ બાબતના બ- બા- પરિપત્રને અમે પડકાર્યો છે, સખત વિરોધ બી કર્યો છે.